સાહેબ ઉભા રહ્યો ને.
શું છે બોલ?
સાહેબ હાલો અમને જવા દો ને.
હું તને આ રિશ્વત લઉં એવું લાગુ છું? હે?
એવું નથી, અમે દારૂ નથી પીધો.
ના ના, તો શું તમારી પાસે ગંગાજળની ઠેલીઓ નીકળી હતી?
સાહેબ એ લાયો તો ભીમલો, અમે નતા લાયા.
ભીમલાનું નામ દેશ બિચારા ઓલા ભીમલાને શ્વાસ ચડે છે અને પાણી હારે રાખે છે, અને તું સાબિત કરી દેવાનો તો કર્યું તે સાબિત? હે નાના કર્યું?
સાહેબ મને ખાલી 3 દીનો ટેમ દ્યો, આજકાલ એને સાબિત કરી જ દઈશ.
આ હાચું કે છે?
હા હા.
આમ જો 3 દીની માલિકો સાબુત ન કરી દીધી ને તો તારો વારો છે એટલું સમજી લીજે. હાલો નીકળો નીકળો. આય ડોહા, હાલ આમ નીકળ ગયો કા.
મારા દીકરે ટકાલા હલવાડ્યા છે ને.
હાસુ મહા.
દાદાએ મને દૂધ લેવા કાઢ્યો. દૂધ લઈને આવ્યો તો દાદો નહીં, બધો દૂધ દી આવ્યો પાછું અને દારૂની કોથળી લાવ્યો. પછી દારૂની કોથળી લાવી અને એકલા એકલા બંદે ડબકાર્યો અને હું આવી ગયો કાંટામાં. હવે લા દાદો નથી તો ભજનના બે સો કરી લો. મારો દીકરો હરખો વાગતો નથી. હરખું તારે વાગવું છે કે નકર ભાંગી નાખો? હરખો વાગજે કે ભાંગી નાખી. તારો વારો આજ આવી ગયો છે હરખાઈનો. તારે હરખું વાગવું છે કે દાદા ઘોડે આડો કરવું છે? મારો દીકરો હરખો વાગતો નથી. તારે એમ કે મને નહીં ફટકાના હોય કા? હવે તો તને ભાંગવો પડશે.
એ મેં તારા બાપને, નકર તને ભાંગવો જોઈશે હવે.
એ દાદા તમે ક્યાં લઈ ગયા હતા?
એ તારા બાપાની જાનમાં.
એ દાદા એ મને ન લઈ ગયા.
એ ગધેડા, તારા લીધે તારા બાપા લઈ ગયા તા.
એ ટકારા, મારા ઓછી કે તે દારૂની કોથળી મૂકી શું કામ?
દાદા મારા ખુશામ કોને મૂક્યો હતો એ મને નથી ખબર. પછી હું દૂધ લેવા ગયો ને તો દારૂ આ મૂકતો ગયો.
બોલ્યા અમારે.
એ શું છે મહા?
તું એને બહુ વટતો નહીં, આપણે ટકાળાને હાલવાડવો છીએ.
મહા મહા, તમે આજ મને રોક્યો ને એટલે નક આજ એનો ટકો હું તોડી નાખે.
હેઠીનો બેસ ને, મને તારી બધી ખબર છે. તારેથી શેકલ પાપડે નથી ભાંગે એમ.
આ એનો માહોલ છે ને એ ખતરનાક લાગે છે. મારો દીકરો મને હલવાડાની વાત કરે છે.
એ મહા, આપણે એને હલવાડશું કેવી રીતે?
આ હાલ ભૂરિયા.
હારું હારું મહા, હાલો. એ ટકારા, એ હવે બેઠી નો થા, આમ ધંધો કઈ કાંઈ. મહા બેહો. એ ઊભો મર. એ આ તારી માં કોથરીને બહાર નાખ. મારા દીકરે પી નાયા નાયા નાખી દીધી છે બોલ. એ અહીંયા ઢોરમાં, તું અહીંયા ઢોરમાં. આ ટકારાનું મારે શું કરવું?
એ ઘડીક રે, હમણે ગાળી એમ લઈ લેવો છે.
હે?
હા.
મારો દીકરો તોલો તો જો કરે ઈ.
ભૂરિયા, એને મૂક તડકે, મેં કીધું કર.
મહા, મારે જવું જોઈશે.
ના ના, હું લઈ આવું.
હા હા મહા, તમે લઈ આવો ને તો સારું, હું તો ભગત છું.
ભગતનો દીકરો ક્યાં થા? સાની માની નો ઊભો થા ને. આ ભૂરિયાને ઘીરે આવીને મારે ધોકા ખાવા પડ્યા.
આ મારો માહો મારા ઘીરે ગુડાણો અને મોટી મોટી કરતો હતો અને પોલીસનો માર ખાધો. એ હવે આ નહીં હા ખાય. આનો પ્લાન સક્સેસ જાય તો સારું.
મારા દીકરા આ ભગતને એનો માહો રહ્યા ને એ તો દારૂ ધંધો ન કરતા હોય, પણ મારો દીકરો આ ગામમાં ધંધો કરે છે કયો, મને તો એ નથી સમજાતું. પણ કાંઈ વાંધો નહીં દીકરાઓ, તમને હું ગોતીશ તો ખરો જ.
હા, આ ભૂરિયા તો બહુ વાર લગાડી. ભૂરિયા, હાલ. ભૂરિયા, તું છે ને સાહેબને ઝટકી આય અને હું ઓલાને ઝાડમાં ફસાવું ટકાળાને.
હો મહા, આય.
એ ભૂરિયા, એ કમા પાણી છે ને?
એ હા મહા. ટકારા ટકારા, હવે તને ખબર પડશે.
એ સાહેબ, સારું કર્યું તમે હામાં જ જડી ગયા.
કા?
આમ જુઓ, ઓલો ભીમલો રહ્યો ને, એ આજ મારા ઘીરે પાર્ટી કરવાનો છે.
હા હા, દારૂની?
હા, પણ આમ જુઓ સાહેબ, તમે એને રંગે હાથે પકડી લ્યો.
હાલો હાલો ભગત હાલો.
એ રહ્યો, અત્યારે નહીં સાહેબ.
કા?
ના, પણ હું જાઉં અને આમ જો એના હારે પાણી તો અમે પીતા આવીશું, નકર એને શક પડી જાય, સમજ્યા?
તો તમારે શું કામ પાણી હારે પીવું પડે?
સાહેબ, એ ભીમલો રહ્યો ને મારે અહીંયા 100 વર્ષથી કામ કરે છે. પછી ગામમાં કોઈક માણસ વાતું એવું કરે કે ભૂરા ભગતે આમ જો ઓલા ભીમલાને પકડાઈ દીધો.
આમ જો ભગત, કાનૂનની મદદ કરવી ને એ હારા માણાનું કામ છે. આ તમારો માણસ છે ને એટલે તમારું માન રહી જાય. જાઓ તમ તારે, હું ઘડીક ખમીને આવીશ હો.
ભલે ભલે સાહેબ. એ મહા બધું કમ્પ્લીટ કરી નાખ્યું? હે?
હા હા, જા ઓલા ટકાળાને બોલાય.
એ હા, મહા બોલાવું છું. ભીમલા, એ હાલ તો તારા એક સરપ્રાઈઝ છે, હાલ હાલ.
દાદા તમે આ કરો છો?
એ ભીમલા, એ ભગત તો હું પછી થયો, એ પેલા આખી આખી બોટલો ખાલી કરી છે. હાસુ ને મહા?
હા હા હો. ભીમલા ચાલુ કર.
એ સાહેબ આવ્યા. એ વાયડે કરું છું દાદા, વાયડે કરું છું.
કરો ચાલુ.
સેજ
છે
મહા
સાની માની નો રે બેસ ને.
મારું બેટું કમા આ કરવું છે હો.
ભીમા, મગજના દીકરા પાછા ન પડે.
મહા
મહા મહા સોટ્યો છો, પીવા માંડે.
મહા, મને બે બે દેખાય છે.
તને બે બે દેખાય છે, ઓલા ભીમલાને ત્રણ ત્રણ દેખાય છે. સાની માની નો પીવા માંડે.
મહા એ લાવો, આલ્યો.
માર માર.
કામ હા હોય થયું.
બોલ્યા, આ મોઢામાં તમતમ થાય છે.
એ બંધાણીનો દીકરો, એ દારૂ તમ તમ જ થાય.
હે
વાહ ભાઈ વાહ, બંધાણાના દીકરા એમ છો હો. લાય પેલા.
સાહેબ, પાણી છે.
નામ ભીમલાનું દેશ અને આ તારો માહો દારૂ પીવે છે. લાય તાર ગ્લાસ. આ તો પાણી છે.
સાહેબ, ઈ ગ્લાસ ભૂરીએ ફેરવ્યો હતો.
અરે તારી જાતના, ઉભા થા ભાઈ, ઉભા થા.
સાહેબ, ભૂલમાં વી ગયું, ભૂલમાં.
ભૂલના દીકરા, એકવાર ગામમાં ભગત ભગત કેવરાવે અને પાછો દારૂની આયા કને પાર્ટીયું કરે છે. આ મોર વેતો થા. વેતો.
મારા દીકરા મને હલવાણ આવ્યા હતા, પણ આ ભીમલો કામા ન આવે.
有人。